પારડીના કોટલાવ બંદર ફળિયા પારનદી કિનારે એક અજાણ્યા યુવાન દેખાઈ આવતા પોલીસ દોડી આવી. પારડીના કોટલાવ બંદર ફળિયા પારનદી કિનારે એક અજાણ્યા યુવાન મળી આવ્યો હતો. પારડી કોટલાવ બંદર ફળિયા ગૌરી ફાર્મ હાઉસમાં મજૂરી કામ કરતો સંજયભાઈ આજરોજ પારનદી કિનારે કુદરતી હાજતે જતા ત્યાં અજાણ્યા યુવાનની લાશ મળી આવતા ફાર્મના સંચાલક સજ્જાદ ગૌરીને ફોન કરી જણાવતા તેઓએ પારડી પોલીસને જાણ કરી હતી. પારડી પોલીસ જીઆર ગઢવીની ટીમ સ્થળ ઉપર આવી પહોંચી હતી. આ યુવાન 35થી 40 વર્ષનો હોવાનું અનુમાન લગાવ્યું હતું અને તેના ડાબા હાથના અંગૂઠાના ભાગે ઓમનું ટેટુ ચિતરેલ તેમજ શરીરે લીલા તથા લાલ કલરનો શર્ટ અને આર્મી ટાઈપનું પેન્ટ પહેરેલ હોવાનું જણાવ્યું હતું. મૃતકની લાશનો પોલીસે કબજો લઈ તેના વાલી વારસને શોધવાની તજવીજ હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.